ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં સાંસદ Geniben Thakor આવ્યા છે. શિવનગરના સ્થાનિકો સાથે રાખી રજૂઆત કરવામાં આવી હતી. એમએલએ દારૂ ડ્રગ્સના વેચાણ મામલે એસપીની રજૂઆત કરી હતી. આવનારા સમયમાં પણ કોંગ્રેસ આ પ્રકારે રજૂઆત કરતું રહેશે. બનાસકાંઠા કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે પણ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે વિરોધમાં આવેલ લોકોના બાળકો ડ્રગ્સના રવાડે ન ચડે તેવી પ્રાર્થના.
આ બાબતમાં જે આ જિગ્નેશભાઈ માટે કરીને કે એક દબાવવા માટે, અને અમે ડંકાની ચોટ ઉપર કહીએ છીએ કે આજે ખોટું થતું હશે તો અમે બોલીશું, કાલે બોલીશું, ભૂતકાળમાં બોલ્યા હતા, વર્તમાનમાં બોલીશું અને ભવિષ્યમાં પણ બોલીશું. જ્યાં પણ આ બરબાદી થતી હશે ત્યાં મૂંગા મોઢે અમે સહન નહીં કરીએ. હા, અમે સ્વાભાવિક છે કે અમારી સત્તા નથી એટલે અમે અધિકારીને નથી બદલી શકતા, અમારી સત્તા નથી એટલે અમે એને સસ્પેન્ડ નથી કરી શકતા, પણ વિપક્ષ તરીકે અમારો અવાજ એ અધિકારીઓ સુધી પહોંચાડશું, મીડિયાના માધ્યમથી પહોંચાડશું અને લોકોના હિતમાં જે પણ ખરાબ થતું છે એ ખરાબ રોકવા માટેના પ્રયત્નો કોંગ્રેસ પાર્ટી અમારી જવાબદારી છે અને અમે એમાં પૂરેપૂરા કરીશું.
આ તો ભાજપને એવી ઓપેન્ડી થઈ ગઈ લાગે છે, કોઈ પણ વિરોધ કરે તો આવી રીતે સામે કોકને લાવીને એમનો વિરોધ કરાવો એટલે વિરોધ કરતા લોકો બંધ થઈ જાય. સંપૂર્ણ કોંગ્રેસ પાર્ટી હોય કે તમામ લોકો જેના પરિવારો આના ડ્રગ્સના લીધે બરબાદ થયા, દારૂના લીધે બરબાદ થયા, તમામ લોકો જિગ્નેશભાઈ મેવાણી સાથે ઊભા છે. અને જિગ્નેશભાઈ મેવાણી એકલાની, આ તમામ લોકો થરાદના લોકોની વાત છે. તમે અત્યારે ગામડા, નાના નાના ગામડામાં જશો ત્યાં પણ એમડી, ચરસ આ બધું વેચાઈ રહ્યું છે. હું તો ભગવાનને પ્રાર્થના કરું, કારે જે રેલીમાં જે લોકો હતા એમના પરિવારના લોકો પણ, એમના પરિવારના છોકરા છોકરીઓ પણ આના રવાડે ના ચડે એ હું ધરણીધર ભગવાનને પ્રાર્થના.